અરવલ્લી જિલ્લાના એસસી એસટી આગેવાનો દ્વારા આજે અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે ભારત બંધનું એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં અરવલ્લી જિલ્લોના ભિલોડા આજે સજ્જડ બંધ જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ ભિલોડાના બજારો આગેવાનો દ્વારા બંધ કરવામાં આવ્યા હતા. વેપારીઓએ આ એસસી એસટી અનામત ચુકાદાના વિરોધને લઈને સમર્થન આપ્યું હતું. બંધના એલાનને પગલે અરવલ્લી જિલ્લા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાને લઈને આજે ભિલોડા તાલુકામાં બંધ જોવા મળ્યું હતું. જોવામાં આવે તો અરવલ્લી જિલ્લાના ભિલોડા જિલ્લો એક આદિવાસી વિસ્તાર જોવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં આ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યારે ભિલોડા એસસી એસટી સમૂહે સૌ ભેગા થઈને બંનેને પોતાનું સમર્થન જાહેર કર્યું હતું. જ્યાં સુધી ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો 16 સપ્ટેમ્બરે ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની જિંદગી પણ ભિલોડાના આગેવાનો દ્વારા આપવામાં આવી હતી. અલ્પેશ રાઠોડ સાથે AJML VANJARA, ખબર અરવલ્લી, મોડાસા.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમો એસસી એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.